ટ્રેનમાં મુંબઈ જતી બે વિદ્યાર્થિનીની રૂપિયા એક પોઈન્ટ એકત્રીસ લાખની મત્તાની ચોરી થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બિકાનેર બાંદ્રા ટ્રેનમાં મુસાફરી કરતા બે વિદ્યાર્થિનીઓની રૂપિયા એક પોઈન્ટ એકત્રીસ લાખની મત્તાની ચોરી થઈ ગઈ હતી, જેની જાણ આણંદ રેલવે સ્ટેશને તેમને થતા તેમણે આ મામલે આણંદ રેલવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગેની પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર મહારાષ્ટ્રના પનવેલ ખાતે રહેતી સ્મૃતિ સુનિલકુમાર નાયર કોલેજના ગ્રુપ સાથે મુંબઈથી ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ માટે જોધપુર ખાતે ગઈ હતી. દરમિયાન તેણી બિકાનેર બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેનમાં રિઝર્વેશન કરાવીને જોધપુરથી પરત મુંબઈ આવવા માટે નીકળ્યા હતા. રાત્રિના સાડા બાર વાગ્યાની આસપાસ આબુ રોડ પસાર થયા બાદ તેઓ સૂઈ ગયા હતા. દરમિયાન રાત્રિના સમયે કોઈ શખ્સે તેનો તેમજ તેના મિત્રની વસ્તુઓ ચોરી કરી હતી. અંગેની જાણ આણંદ રેલવે સ્ટેશને આવતા જ તેમને થઈ હતી. તેણીએ તપાસ કરતા તેનો તેમજ તેણીની સહેલીનો ત્રણ મોબાઈલ ફોન, ચશ્મા, પરચુરણ વસ્તુ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એકત્રીસ લાખની મત્તાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે આણંદ રેલવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરીનો ગુનો નોંધીને ચોરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે.